ભાભરથી ચારથી પાંચ કિલોમીટરના અંતરે આવેલા વડાણા અબાળા ગામે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જતા બંને ગામોના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. જેમાં વડાણા અને અબાળા બંને ગામોના સાડા પાંચસોથી વધુ પણ ઘરોના લોકો પીવાના પાણીના વલખા મારતા જોવા મળ્યા હતા. શાળાના બાળકો અને ગામ લોકો દૂષિત પાણી પીવાના કારણે બીમારીથી ફાટી નીકળવાની દહેશત ગામ લોકોમાં ફેલાતી જોવા મળી રહી હતી. પીવાના પાણીની સમસ્યા બાબતે ગામના અગ્રણીઓએ ભાભર પાણી પુરવઠા વિભાગને અનેક વખત ટેલિફોનિક તેમજ મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ પાણી પુરવઠા વિભાગના કર્મચારીઓ બાપુઓને લાઇનમેનો આંખ આડા કાન કરી રહ્યા છે. બંને ગામોના આગેવાનોએ અમારી બીકે ન્યૂઝ ચેનલને જણાવ્યું હતું કે પીવાના પાણી દૂર દૂરથી લાવી અથવા પ્રાઇવેટ વાહનો જેવા કે ટ્રેક્ટર, ઊંટ લારી ઉપર આવેલ પાણી વેચાણ લેવા માટે મજબૂર બનવું પડ્યું હતું. જેમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા ગામ લોકો પીવાના પાણી માટે સતત સંઘર્ષ કરી રહ્યા છે. જેમાં અબાળા વડાણા ગામના લોકોને હાલ તો ડહોળું વરસાદી પાણી પીવા મજબૂર બનવું પડી રહ્યું છે. ગામ લોકોએ પાણી પુરવઠા બોર્ડ નિગમને પીવાના પાણીની લાઇનનું રિપેરિંગ કામ કરીને બંને ગામોના લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે રજૂઆતો કરી હતી.
વડાણા ગામે વારંવાર પાણી દસ દાડા, સાત દાડા અનેક રજૂઆત હોવા છતાં વડાણા અબાળાને બિલકુલ પાણી મળતું નથી અને છૂટા બંબા જાતા હોય, પાઇપલાઇન રિપેરિંગ કરતા નથી, લાઇનમેન આવતા નથી. અમારે વડાણા અબાળાને આ પીવા લાયક ખેતીવાડીના જે બોર છે એ પીવા લાયક કોઈ બોર પણ નથી. અને અમે હાલ તો અમે વરસાદનું પાણી જે નેવાનું ઉતરે છે, ગળેલું મેલો ઘેલો, એ અમે આજે પીયા છે. અમારે વડાણા ચમનપુરા શાળા આવેલી છે, એ બાળકોને અમારે કારબા ભરી ભરી અને શાળાની અંદર પાવું પડે છે. આજ દાડા સુધી વસમાં હાથ દાડા પાણી પણ નહોતું આવ્યો. આજે પણ આજે દસમો દિવસ છે, બિલકુલ પાણી ચાહે જતો રહેતો હોય કે છોડતા હોય કે કોઈ પણ લાઇનમેન આજ દાડા સુધી કોઈ પણ આવ્યો નથી. આ છૂટો આ વડાણાના ખરાબામાં પણ છૂટું પાણી જાય છે, વસમાં એક એ ખેતરમાં પણ પાણી જાય રહ્યું. આડે આજે લગભગ કેટલાય લોકો આ વડાણા અબાળાના પ્રાઇવેટ બોરે ગૌ બે ગૌ કિલોમીટર બે કિલોમીટર પ્રાઇવેટ કોક એક લગભગ પચાસ બોરો એમાંથી ચાક મેઠો બોર હોય એ ભરવા જાવો, કોઈ ટેન્કર લાવીને પાણી રેડે છે. આવી સમસ્યા ખૂબ જ છે. આ તંત્રવાળાને વારંવાર આ ફોનથી રજૂઆત કરવા હોવા છતાં તંત્રવાળા આજ દિન સુધી પાણી માટે કશું કરતા નથી. જો દસ દાડા ટેકનિકલ ખામી હોય તો દસ દાડા સુધી પાણી ના આવે તો લોકોનું શું થાય? આજે વરસાદાનું પાણી આ મેલો ઘેલો પીવું પડે, ખાડાનું પીવું પડે. આ પશુઓને તો પાવાનો અમે ખારું જ પાવા હતા પશુઓ તો, પણ આ લોકો ચા પીએ? પીવા પાણી માટેની આ સરકારની એ ફરજ છે. અધિકારીઓ કાંઈ કરતા નથી. આમાં સરકારનો દોષ નથી, આ અધિકારીઓ બિલકુલ સાંભળતા નથી એવી અમારી વારંવાર રજૂઆત છે. આજ અમે લેખિત પણ કર્યો છે. આ લેખિતમાં અમે પણ આપ્યો છે કે પાણી પુરવઠાવાળાને લેખિત પણ આલો, અમે લેખિત પણ આલીએ છીએ. અને આજે અમે જાહેર રજૂઆત કરા છે કે દસ દાડાથી પાણી ના આવતો, તમે ગામમાં આવીને પૂછો કે પાણી આવે છે કે નથી આવતો, આ પાણી ક્યાં જાય છે, એનો કોઈ તંત્ર અભાળ કેમ લેતું નથી, એના માટે અમારી વારંવાર રજૂઆત છે.
વડાણા તથા અબાળા બંને ગામોમાં જે પાણીની પાઇપલાઇન આવે છે તેની અંદર જે પીવાલાયક પાણી આવે છે એ ખરેખર એકદમ શુદ્ધ પીવાલાયક તો નથી જ, પરંતુ જે આ વિસ્તારમાં બોર ફેલ જવાથી, કોઈ મીઠા પાણીના બોર ના હોવાથી જે પાણી એ પણ રિફાઇન પાણી આવે તેને અમે એક કુદરતી અમૂલ્ય ભેટ તરીકે અમે ગણે છે અને એક શુદ્ધ પાણી તરીકે અમે એનો ઉપયોગ કરે છે. યા વડાણા ગામની અમારે પ્રાથમિક શાળા ચમનપુરા પણ આવેલી છે, ત્યાં પણ બાળકો આવું દસ છેલ્લા દસ દિવસથી લાઈન બંધ હોવાથી અશુદ્ધ પાણી પીવામાં, કેમ કે વરસાદનું હોય અથવા તો ખારું મીઠું પાણી હોય, આવું પીને બાળકોને પણ પાવામાં આવે છે. અમારા આ ગામમાં પશુઓ પણ ખૂબ બીમાર પડે છે અહીં આવું પાણી પીને ખારું, અને લાઈન પણ અમારા વડાણાના સરેડામાં તૂટી જવાથી ખૂબ છેલ્લા દસ દિવસથી પાણી આવતું નથી. તો અમારે તાત્કાલિક આ ફોલ્ટ કાઢી અને શુદ્ધ પાણી આપવામાં આવે અને અમારા ગામમાં ખરેખર જો સર્વે કરવામાં આવે તો લોકો પણ ખૂબ આ પાણી પીવાથી બીમાર પડ્યા છે અને પશુઓ પણ બીમાર પડ્યા છે. જેથી સત્વરે આ સરકાર ખૂબ આમ જાગૃત છે, પણ અધિકારીઓ બિલકુલ, અમે વારંવાર ઓનલાઈન રજૂઆતો કરી, લેખિતમાં આપી, છતાં પણ અમારું કોઈ ધ્યાન લેતા નથી અને અમારી રજૂઆત પણ સાંભળતા નથી. આ મીડિયાના માધ્યમથી આપ નમ્ર નિવેદન કરું છું અને ગામ વતી વિનંતી કરું છું કે આ ગામના આગેવાનો રૂબરૂ આ આ પ્રશ્નનો હલ કરવામાં આવે.